રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ, એટલે કે 18મી 22 ઓગસ્ટ દરમિયાન ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. 19 અને 20 ઓગસ્ટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. હાલ રાજ્યમાં વરસાદ લાવવા માટે ચાર સિસ્ટમ સક્રિય છે. ક્યાં ભારે વરસાદની શક્યતા છે? આજે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, ભરૂચ, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. 19 અને 20 ઓગસ્ટ વરસાદનું જોર વધશે અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. 20 અને 21 ઓગસ્ટ અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આનાથી નદીઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. અન્ય માહિતી. હાલ બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે, જે ગુજરાતમાં વરસાદ લાવશે. હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપી છે. અમદાવાદમાં આજે હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. હવામાનની આ આગાહીને જોતા સલામતી માટે જરૂરી સાવચેતીઓ રાખવી જોઈએ.